સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, ત્યારે વાત કરીએ તો સાબરકાંઠાનું વડાલી શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું. તો ખેડૂતો દ્વારા આપવામાં આવેલા બંધના એલાન સામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ખેતી પાકોમાં નુકસાનીનું સર્વે તેમજ વળતર મેળવવા ખેડૂત આલમ સહિત કિસાન સંઘ કરી રહ્યું છે વિરોધ. ત્યારે વડાલીમાં બંધના એલાન સામે સવારથી જ બજારો બંધ જોવા મળ્યા. ત્યારે માર્કેટયાર્ડ ખાતે ખરીદી તેમજ વેચાણ સંપૂર્ણપણે બંધ જોવા મળ્યું. ત્યારે વડાલી એપીએમસી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો.